નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી 24 રાજ્યમાં 10મી ઓગસ્ટ થી 15મી ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા યાત્રા યોજાશે જે અંગે ગોરધન જડપિયાએ નિવેદન આપતા જણાવ્યું છે કે વચ્ચે પણ મેં થોડી બારીક કઈ દિવસે આપી હતી આજે વિગતવાર કાર્યક્રમ હર ઘર તિરંગાનો રાજ્યભરમાં ઘર ઘર સુધી પહોંચાડવાની જે યોજના છે એના સંદર્ભમાં આપણે બધા જાણીએ છીએ કે લાંબી આઝાદીના સંઘર્ષ પછી પંચોતેર વર્ષ પહેલા ભારત આપણે અંગ્રેજોની ગુલામી મુક્ત થયું અને તિરંગાનો સ્વીકાર થયો દર વર્ષે પંદર ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરી આ બે પ્રસંગો આપણે એક બંધારણની સ્વીકૃતિનો પ્રજાસત્તાક દિવસ અને સ્વતંત્રતા દિવસ ઉજવતા આવ્યા છે અને તિરંગો લહેરાવતા આવ્યા છે પરંતુ એ માત્ર મર્યાદિત રહેતું હતું સ્કૂલો કોલેજો અથવા સરકારી સંસ્થાઓ અથવા કેટલાક એનજીઓ પણ જન સામાન્યની ભાગીદારી આ રાષ્ટ્રીય પર્વમાં બહુ ઓછી પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ આપણી જે તિરંગાની પ્રાવધાનો હતા એમાં કેટલાક સુધારાઓ બેઝિક કરીને હિન્દુસ્તાનના કોઈ પણ નાગરિક આ ધ્વજ લગાવી શકે લહેરાવી શકે અને આખું વર્ષ સુધી એ પોતાના ઘર પોતાના સંસ્થાન એટલે રાષ્ટ્રપતિની ભાવના અવિરતપણે આ તિરંગાને જોઈને માણસનામાં પ્રજ્વલિત રહે એવા હેતુથી આ એક બદલાવ કર્યો હતો જેના કારણે અમે છેલ્લા બે ત્રણ વર્ષથી ભારતીય જનતા પાર્ટી તો નિમિત્ત છે પ્રજાને જોડવા માટેનો આખો કાર્યક્રમ એને અમે ઘર ત્રિરંગા તરીકે એક વ્યાપક અભિયાન પહોંચે અને એના માટે અમે હર ઘર ત્રિરંગાનો કાર્યક્રમ એ જન ઉત્સવ બનાવવાનો પ્રયાસ છેલ્લા બે ત્રણ વર્ષથી કરી રહ્યા છીએ આ વર્ષે પણ લગભગ સરકાર અને પાર્ટી મળીને પચાસ લાખ ધ્વજ કાર્યકર્તાઓ કર્મચારીઓ બધાને ત્યાં અને બધા દ્વારા એ ઘર ઘર સુધી પહોંચે એ લાગે એને માટેની વ્યવસ્થા કરવામાં આવી છે એવી જ રીતે આ ઉત્સવને અમે દસ ઓગસ્ટ થી પંદર ઓગસ્ટ સુધી યાત્રાઓ પણ કરી રહ્યા છીએ જે આપણી તિરંગા યાત્રા તરીકે દરેક મહાનગરમાં અને એમાં વિશેષ કરીને ચાર મહાનગર રાજકોટ વડોદરા કર્ણાવતી અને સુરત આ ચાર માં વિશેષ અને બાકીના મહાનગરો અને પાંચસો ને પંચ્યાસી અમારા જે મંડળના કેન્દ્રો છે ત્યાં પણ આ યાત્રા યોજાવાની છે અને દસમી તારીખની જે યાત્રા રાજકોટમાં યોજાવાની એનું નેતૃત્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને આપણા કેન્દ્રના આરોગ્ય મંત્રી આદરણીય જેપી નડ્ડાજી કરશે સાથે મુખ્યમંત્રી શ્રી શ્રી બધા પાર્ટી ત્યાં ઉપસ્થિત રહેશે ઉપસ્થિતિમાં અગિયાર તારીખે સુરતમાં યોજાશે બાર તારીખે માન્ય શ્રી આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને બાકીના બધા લોકો સાથેની વડોદરામાં યોજાશે અને તેર તારીખે કર્ણાવતીમાં અમદાવાદમાં એ માન્ય શ્રી ની ઉપસ્થિતિમાં અને વિશાળ સંખ્યામાં કર્ણાવતી રાજકોટ વડોદરા અને સુરત એમાં સરકારી તંત્રની સાથે પાર્ટીની તાકાત બધા અને જન સમૂહ બેન્ડ બાજા સાથે આ બધી યાત્રાઓ નીકળવાની હશે ઢોલ હશે જ્યાંથી પણ યાત્રા પ્રસાર થાય તો આ સ્વતંત્રતા પર્વની ઉજવણી ઘર ઘર સુધી લોકોમાં એક ઉત્સાહ જાગે એ માટેના પ્રયાસ પાંચસો ને પંચ્યાસી સ્થાનો પર જિલ્લાઓમાં મળીને કરી રહ્યા છીએ અને યુવા મોરચો આ નેતૃત્વ કરી રહ્યો છે પણ આખી પાર્ટી લાગી છે અને દરેક મંડળમાં નેતૃત્વ ધારાસભ્યો કરશે અને જ્યાં ધારાસભ્ય નથી ત્યાં પાર્ટીના કોઈ પદાધિકારી આ યાત્રાનું નેતૃત્વ કરશે અને આ યાત્રા બે ત્રણ રહેશે ચાલતા રહેશે હાથમાં ઝંડો લહેરાવીને રહેશે અને યાત્રાની અંદર પ્રજાને સહભાગી થવા માટે કોલેજોમાં યુનિવર્સિટી કેમ્પસ અને આ વિદ્યાર્થીઓ ઘરે લઈ જાય પોતાનો ઝંડો ને લગાવે એ માટે યુવા મોરચા દ્વારા દરેક શહેરોમાં યુનિવર્સિટી કેમ્પસમાં અમે વ્યવસ્થા એવી ગોઠવીશું કે બધાને તિરંગો ઉપલબ્ધ થાય અને ખાસ કરીને આ યાત્રાની પછી ચૌદ તારીખ એ વિભાજનની વિભીષિકાનો એક સ્મૃતિ દિવસ છે આપણે બધા જાણીએ છીએ